9 નવેમ્બરના રોજ gujarat રાજ્યના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ તરફથી રાષ્ટ્ર વિરોધી તત્વોને અટક કરવામાં આવ્યું અને હથિયાર અને દારૂગોળો કબજે કરવામાં આવ્યો. એ પછી આપણે જાણીએ છીએ કે બીજા દિવસે 10મી તારીખે દિલ્હીમાં એક બોમ્બ બ્લાસ્ટ થયું હતું. આ સમગ્ર બાબતને ધ્યાનમાં રાખી gujarat રાજ્યના દરેક police સ્ટેશનોને સૂચના આપવામાં આવી હતી કે તમારા police સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 30 વર્ષમાં જે કંઈ રાષ્ટ્ર વિરોધી ઇસમો વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા છે અને એ લોકોને અટક કરવામાં આવ્યો છે, એ તમામનું ડેટાબેઝ તમે અદ્યતન કરો અને અદ્યતન કર્યા પછી એ તમામનું ચેકિંગ પણ કરો. હાલ આ લોકોની શું પ્રવૃત્તિ છે, શું કરી રહ્યા છે અને એ અંગેની એક ડોસિયર પણ બનાવવા માટે સૂચના આપવામાં આવી હતી. અને આ પ્રક્રિયા gujarat રાજ્યના દરેક police સ્ટેશન તરફથી હાથ ધરવામાં આવી. 17મી તારીખના રોજ ફરીથી દરેક police સ્ટેશનને સૂચના આપવામાં આવી કે હવે આ પ્રક્રિયામાં જે કંઈ બાકી રહી ગયું હોય તો આવતા 100 કલાકમાં આ કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ કરવી. આ ચેકિંગ દરમિયાન છેલ્લા 30 વર્ષમાં જે રાષ્ટ્ર વિરોધી તત્વો વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા છે, ખાસ કરીને ગેરકાયદેસર હથિયાર, ફેક ઇન્ડિયન કરન્સીઝ, એનડીપીએસના કેફી દ્રવ્યોના જે કેસો થયા હોય, એક્સપ્લોઝિવ્સ એક્ટના કેસો થયા હોય, પેટ્રોલિયમ એક્ટના કેસો થયા હોય, ટાડા થયા હોય, પોટા થયા હોય, એવા તમામ ગુનેગારોને ચેક કરવા માટે જે સૂચના આપવામાં આવી હતી અને ડેટા અપડેટ કરવા માટે જે સૂચના આપવામાં આવી હતી, એટલે gujarat રાજ્યના દરેક police સ્ટેશનમાં જે ડેટા અપડેટ કરવામાં આવ્યું એમાં કુલ 31,834 ઇસમોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું. 31,834 એવા ઇસમો કે જેના વિરુદ્ધમાં આ મેં આપને જે કીધું એ પ્રકારના ગુનાઓમાં એ લોકો સંડોવણી હતી અને એ લોકોને ગુનામાં અટક કરવામાં આવ્યા હતા. દિલ્હીના બોમ્બ બ્લાસ્ટ થયા ત્યારથી લઈને આજ દિન સુધીમાં આ તમામ 31,834 આરોપીઓની ચેકિંગ કરવામાં આવી અને એ ચેકિંગ ફક્ત સ્પેશિયલાઇઝ્ડ એજન્સી કે ક્રાઇમ બ્રાન્ચ કે એલસીબી કે એસઓજી નહીં, પરંતુ સ્થાનિક police સ્ટેશનને ખાસ કરીને આ જવાબદારી સોંપવામાં આવી હતી અને સ્થાનિક police સ્ટેશનના માધ્યમથી જ આ તમામ 31,834 ઇસમોની ચેકિંગ પૂર્ણ કરવામાં આવી છે.
આ 31,834 પૈકી આપણી ચેકિંગ દરમિયાન આશરે 11,880 ઇસમો હાજર મળી આવ્યા હતા. એટલે આમ જોવા જઈએ તો આશરે 37% જે આપણી ડેટાબેઝ હતી એમાં જે આરોપીઓને ચેક કરવામાં આવ્યું એ તમામે તમામ ત્યાં હાજર મળ્યા હતા. જે લોકો હાજર મળ્યા એ તમામની પૂછપરછ કરવામાં આવી, આ લોકોની શું પ્રવૃત્તિ થઈ એ જાણવામાં આવ્યું અને એ લોકોની ડોસિયર તૈયાર કરવા માટેની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. એ ઉપરાંત આશરે 12% લોકો એવા છે, આશરે 3744 એવા હતા કે જે લોકો હાજર નહોતા મળ્યા, કેમ કે એ લોકોનું સરનામું બદલાઈ ગયું હતું. એટલે નવા સરનામું હવે આ લોકોની જે છે એના મુજબ કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવી છે અને એ પ્રકારની કામગીરી થઈ રહી છે. એમાંથી છેલ્લા 30 વર્ષની આપણે ડેટા અદ્યતન કરતા હતા, એટલે એમાં 2326 એવા પણ આરોપીઓ આપણને મળી આવ્યા ચેકિંગ દરમિયાન કે જે લોકો આજે હયાત નથી, જે લોકોને મૃત્યુ પામ્યા છે. એટલે એ લોકોને પણ આપણે જે અદ્યતન કરીએ છીએ ડેટાબેઝ એમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે ટૂંકમાં દિલ્હીના બોમ્બ બ્લાસ્ટ પછી છેલ્લા 30 વર્ષમાં રાષ્ટ્ર વિરોધી તત્વોની જે ચેકિંગ gujarat રાજ્યના દરેક police સ્ટેશન તરફથી કરવાની સૂચના આપવામાં આવી હતી એ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને ખૂબ એનો એક આમ કહેવા જઈએ તો અસરકારક રીતે, પરિણામલક્ષી રીતે દરેક એકમ તરફથી આ કામગીરી થઈ છે. હવે શું? એટલે હવે આવતા દિવસોમાં આ ચેકિંગ દરમિયાન જે ઇસમો, જે વ્યક્તિઓના વિરુદ્ધમાં ગુના દાખલ થયા છે અને જે હાજર નહોતા મળ્યા અમુક કારણોસર, આજુબાજુના એના સરનામું બદલાઈ ગયા હોય અથવા રાજ્ય બહારના પણ છે, એમાં આશરે 14% એવા છે જે રાજ્ય બહારમાં એનો અત્યારે હાલ રહી રહ્યા છે. એટલે એ લોકોની ચેકિંગ માટે પણ આપણે પદ્ધતિ, એ કાર્યશૈલી આપણે અપનાવીશું અને એ લોકોની ચેકિંગ પણ ત્વરિત થાય એના માટે પણ આપણે કાર્યવાહી ચોક્કસ કરીશું.